હું માત્ર એના માટે શિક્ષિત શબ્દ નહીં કહું, પણ એક લર્નિડ પર્સન કેવા હો તો કહી શકાય એવા આ સંસ્થાના અધ્યક્ષ માન્ય શ્રી મહેન્દ્રભાઈ મોરબિયાજી, ડીપીઓ શ્રી વાઘેલાજી, બેન પારુલબેન, હિતેશભાઈ, રાહુલભાઈ, ઉપસ્થિત સૌ મંચસ્થ ભાઈ અસરાજી, ગોરજી, ઠાકોરજી, શંભુભાઈ, કૃષ્ણભાઈ, ઉપસ્થિત સૌ મંચસ્થ આગેવાનો અને ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત તમામ વાલીગણ અને વિદ્યાર્થી મિત્રો. મિત્રો, શિક્ષણને જ્યાં સુધી સંબંધ છે ત્યાં સુધી મેં શરૂઆતમાં જેમ કહ્યું કે મહેન્દ્રભાઈએ કચ્છ જિલ્લામાં, આમ તો જૈન એટલે વેપારી અને એ વધારે ફાવટ, પણ શિક્ષણના ક્ષેત્રમાં પણ મહેન્દ્રભાઈની કચ્છના લોકોની, કચ્છના લોકો માટે ખૂબ મોટી સેવા રહી છે. હું મહેન્દ્રભાઈને વાત કરતો તો હું બી બેન પારુલબેનની જેમ, આમ તો વાઘેલા સાહેબ લગભગ મેળે એના માળું ઓછા ને માસ્તર વધારે સ્ટેજ છે, માળું ઓછા ને માસ્તર વધારે, બાકી એમાં આવતા નહોતા, બંને વાળા કહેતા. પણ સાહેબ, જ્યારે હું પ્રમુખ હતો ત્યારે કચ્છ જિલ્લામાં આદરણીય મહેન્દ્રભાઈએ નર્સિંગ કોલેજની શરૂઆત કરી છે અને નર્સિંગ કોલેજની શરૂઆત કરતાની સાથે જ કચ્છના આરોગ્યના ક્ષેત્રમાં અને કચ્છના લોકોને રોજગારીને લગતી બાબતમાં, બંને બાબતોમાં ખૂબ મોટું પરિવર્તન લાવવાનું કામ મહેન્દ્રભાઈએ કર્યું છે. સાહેબ, નહીંતર એક સમય એવો હતો કે કચ્છમાં આ પ્રકારનું કોર્સિસ ન હોય અને ન હોય એટલે આપણે કચ્છમાં કચ્છના વિદ્યાર્થીઓ બહાર જવાનું પસંદ ન કરે અને પછી આપણે ફરિયાદ કરી કે અમને કોઈ નોકરી નથી આપતી. પણ એમણે ખૂબ સારી શરૂઆત કરી અને આજે ખૂબ સારા પ્રમાણમાં બીએમસી નર્સિંગ કોલેજ કે હવે તો કહે છે કે ભાઈ સીબીએસઈની સ્કૂલ ભાઈ શરૂ થવા જઈ રહી છે. આ તો ગુજરાત બોર્ડ હશે ને, ગુજરાત બોર્ડમાં કે જે બોર્ડનો મેમ્બર હું એક વખત રહ્યો છું, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડનો મેમ્બર બી હું રહ્યો છું, કચ્છ યુનિવર્સિટીમાં સેનેટ અને પછી ઈસી ઈસી મેમ્બર પણ રહ્યો છું. એટલે શિક્ષણ આપણો વિષય છે, એટલા માટે હું મહેન્દ્રભાઈ માટે આ શબ્દો પ્રયોગ કરું છું કે એક માત્ર શિક્ષિત નથી એ માણસ, એ વેલ લર્નેડ માણસ છે. અને લર્નેડ વ્યક્તિ જ્યારે શિક્ષણના ક્ષેત્રમાં સમાજનું સેવા કરવાનું જ્યારે નક્કી કરે ત્યારે ચોક્કસપણે જિલ્લા ચાલુ ઘરેડથી ઉપર ઉઠીને ગુણવત્તાયુક્ત શિક્ષણ અને શિક્ષણ એવું કે જે બાળકના ભવિષ્યમાં, જીવનમાં સર્વાંગી વિકાસ માટે ઉપયોગી થાય એવું શિક્ષણ. માત્ર થ્રી આર એજ્યુકેશન નહીં કે ભાઈ રીડિંગ, રાઇટિંગ, એરિથમેટિક, પણ બાળકના સર્વાંગી વિકાસ માટે. અને અહીંયા તો ભગવાનના નામ સાથે જોડાયેલું આ સંસ્થા છે. જો ભૂકંપ ના આવ્યો તો કદાચ દસ વર્ષ સુધી કે વીસ વર્ષ સુધી એની જરૂરિયાત ન પડી હોત, પણ ભૂકંપ આવ્યા પછી આ વિસ્તારનું ડેવલપ થયું અને સરસ મજાની આ શાળા અહીંયા નિર્માણ પામી અને આપ સૌ મોટી સંખ્યામાં વાલીગણ ઉપસ્થિત રહ્યા છો એ બતાવે છે કે આપ આપના બાળકોના માટે અને બાળકોના ભવિષ્ય માટે, બાળકોની ભવિષ્યના જીવનની પ્રગતિ માટે કેટલા ચિંતિત છો એનું પ્રમાણ પણ અહીં મળે છે. માનનીય મહેન્દ્રભાઈ અને આખી ટીમ, એના પ્રિન્સિપાલ, ટીચર્સ બધાને ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન પણ આપું છું. આવતા દિવસોમાં આ સંસ્થા માત્ર સંખ્યાત્મક પ્રગતિ તો કરવાની છે, પણ સંખ્યાત્મક પ્રગતિની સાથે સાથે ગુણાત્મક રીતે પણ સંખ્યા ખૂબ પ્રગતિ કરે અને કચ્છની જે કંઈ કેટલી ગણી ગાંઠી જે શ્રેષ્ઠ સંસ્થાઓ છે એમાં પોતાનું નામ દર્જ કરાવશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આજના દિને આ બધાને, આપ બધાને મળવાનો અવસર માનનીય મહેન્દ્રભાઈ નિમિત્ત બન્યા, એમના માટે પણ એમનો આભાર માનું છું. અને આપ સૌ વાલીગણને મળવાનો જે પ્રસંગ ઉપસ્થિત થયો એના માટે પણ આપ સૌને મિત્રો ધન્યવાદ, અભિનંદન આપું છું, આભાર માનું છું. અને આ વિસ્તારનું શિક્ષણ સુધરે, સારું બને અને આપણે બધા જ ભવિષ્યના કચ્છના નિર્માણમાં સહભાગી થઈએ. માનનીય વાઘેલા સાહેબ કહેતા હતા, નરેન્દ્ર મોદી સાહેબે સાહેબ બાવીસમી જાન્યુઆરીમાં દેશમાં એક નવા જ પ્રકારનો ઇતિહાસનું સર્જન કર્યું. પાંચસો વર્ષ સુધી જે પરિસ્થિતિ હતી એમાં બદલાવ લાવી કચ્છના જનજન, ભારતના જનજન, એક એક વ્યક્તિના મનમાં આનંદ અને ઉત્સાહ છે એવા પ્રકારનું વાતાવરણનું નિર્માણ પામીને સમગ્ર દેશના લોકોમાં એક નવા જ પ્રકારની ચેતનાનું નિર્માણ કર્યું છે. એવા જ પ્રકારની ચેતના સમગ્ર કચ્છમાં ફેલાતી રહે. આપણા બાળકો પણ ખૂબ સારું ગુણાત્મક શિક્ષણ લઈને, સંસ્કારિક શિક્ષણ લઈને ભવિષ્યના ખૂબ સારા નાગરિક બને એવી અભ્યર્થના સાથે વિરમું છું. અસ્તુ, ભારત માતા કી.
Thank you so much, sir.